હેડો કડવાજી, આજ તો ઉતરાણ હે, ધાબા ઉપર ચડે આમ તાકાત ખરી.
હા.
શું છે ધાબામાં હેડો, ધાબા પર ચડી કોઈની પતંગ સકળવા દેવાની નહીં આજ તો.
ચમ?
બધાની કાપી નાખવાની.
સડાવશી તાર કાપશો કે એકલા એકલા કાપશો?
હેડો તો ખરી, ચડાવશો હવે ધાબા માથે.
સડશી તાર તમે કાપશો કે?
હા. અલ્યા ભાઈ, આપણે બે હજાર સત્તર માં આયા તાર પતંગો કેટલી ચડતી હતી, નતા તો જોજો કે પતંગ જ દેખાતી નહીં.
ઉતરાયણ જેવું તો લાગતું નહીં હોય.
મને એવું લાગે છે ને ઉતરાયણ હવે
પેલા.
અરે મારી વાત તો સાંભળો કે આપણે બે હજાર સત્તર ની ઉતરાયણ જેવી હતી.
એ વખતે તો જોરદાર હતી.
અલ્યા સોતરા કાઢી નાખે પતંગો તો જો કાકડા કાકડા થઈ જાય બધા.
આખા આકાશમાં પતંગ જ પતંગ, હાલ તો કોઈ દેખાતું નહીં.
મને એવું લાગે આ તહેવાર જાતા નહીં રે.
અરે શું કરી અરે બે ભાઈ, અરે એકલા છે.
ઓય, લાગે હે હવે એવું લાગે છે કે એને ડોશીએ પતંગો લાવીને આલી નહીં, એક પતંગ લઈને ફરે છે.
હા, મતલબ પોરની થી આવી પાછી. આપણે નવી લાયા હો. પણ હે પેલી સગવડ નહીં દેવાની હો.
કાપી નાખું છું હમણાં હાલ જ.
તો પતંગ ચકા, ઓહો, બે જણા આયા હો. શાંતિ?
હા.
પતંગ શાંતિ જ છે આપણે તો.
તમારે ડોશી એક જ પતંગ આલી છે.
આ ભાઈ ઢગલો પતંગ એક નથી. ચકા ચકા, એક પતંગ રહેવા દો તો કહેજો ખાલી.
એક છે પણ રહે જ છું.
આરી ચાર પાંચ પડી જો ખાલી.
એવું એમ?
હા ભાઈ ચકા, એક પતંગ ના રાખો તમારા લોકોને.
છોકરા ના છોકરા
છોકરા ચડાવે જ છે. ચકા ખાઈ ચકા, એક પતંગ ના રાખો.
ડોમરાજી, તમે એના કિન્ના બોધો એટલા ઘડી હું હારી સડાવું.
હા. હા. આમ ફોડો તો નહીં પડતા.
અલા આ શું કર્યું?
હું ફોડ પાડતો હતો, હાથમાં જતો રહ્યો.
અલા પણ જોઈને મારે કે કાગળ છે નથી કોઈ મેન્યુ બીજું.
હા, ફાટી ગયો ભાઈ, ફાટી ગયો.
તો પતંગ બગાડ છે મારી બધી.
લે તમે સડાવો હેડો, હું બીજા બોધી રાખું તો.
હા તો બોજ પેલા.
હા.
અને ઓભળ કે આ જો કે
હા. આ તો એક જ ના સડવા દે, તમે દેખો ને ખાલી, તો ખાલી આપણે આકાશમાં રમતી મેલો પતંગ હેડો.
એને એકની સડવા જ નહીં આ જીવણિયાની તું પહેલી કાપો હમણાં.
ના સડવા તું એક જ નહીં.
ચડા ચડા પેલા ચડા ખરી.
પેલા પેલા ડોહાન તો દેખાતું નહીં, ચશ્મા પહેરીને આયા દેખતો ખરી.
સાચી વાત છે.
હવે ચાલુ કરો હેડો.
સડાવું એ. હવે જોઈને પાક ના બોધીએ.
હા હા.
આ જીવણીઓ ખેસ જ છે જબર લ્યા.
એટલે એનાથી જબર મુખ્યા છું.
બરો.
કાપ્યો કાપ્યો.
હા, હાથમાં આવી ગઈ.
કપાઈ ગયો, કપાઈ ગયો.
તૂટી ગયું હે, કપાણું નહીં.
ના ના, કપાઈ ગયું પતંગ.
યાર, બીજી લાવી હજુ તો.
કપાઈ ગયું પતંગ.
કપાણું નહીં, તૂટી ગયું, તૂટી ગયું હે.
એક લઈને લઈ આવો. લઈ આ વેક્સિન કરી હવે.
વેઢવી જ પડશે ને. અને એમ ચો આપણે આબરૂ જવા નહીં આલી એમ તો એ તૂટી ગઈ એમ કીધું એ.
તૂટી જેમ કીધું લા, બીજી પડી સડાવો સડાવો.
પણ હકીકતમાં કપાઈ ગઈ પાછી.
પણ એલકાર હે ને, કાપવા લીધો પાછી.
હો.
કપાવી ના જોઈએ.
ના કપાય ને.
ને તમે આપણે આબરૂ કપાય એવું કરો હો યાર.
આબરૂ ના કપાય, આબરૂ જાય.
થોડું ઝડપી કરજો.
એ જીવન, તમે નહીં કાપી હો ભાઈ, તૂટી જીતી.
હા હા, કાપી મેં કાપી તો.
તમે ઉભા રહો, તમે હમણાં ઉભા રહો ને તમે.
તમે હોર રાખો, હમણાં તમારું જો કાપું.
હવે ને આ કરસણીની વારી હવે.
એ બચી પેલું હટ.
અલા બોધે પસંદ રાખ ને.
એ તો હા આવશે યાર.
બેઠતા આવડે કે નહીં આવડતું?
આવડે આવડે, પણ ભૂસ પડી ગઈ છે બધી.
કરસણીની વારી, કરસણીની હવે. કરસણીયા, આ તો તાર વાદળી કાપી નાખું.
હા, તાકા તો તો કાપે જ ના જીવન તું એ.
આ તો વાદળી નહીં.
તમાર તમાર ઢીલ છે ઉંદરા પૂંછડી જેટલો ઢીલ છે તમારે.
બોલ્યા.
એટલે હાથોમાં જ નહીં આ રહી.
એ વાદળી ગઈ, વાદળી. એ વાદળી ગઈ, વાદળી.
હાલના મારો વારો.
આ દોયડી ચી લાવી દઉં?
હું આ દોડી પોરની છે.
પેલા પોરની લવાય. આ પેલો જીવણીઓ કાપી ગયો.
એ તો હું કાપું, ઉભા રહો તમે.
શું કાપું?
હા, અમારા જેવું કરવા જાશો તો નહીં થાય. ભિખારી બોલો. અલ્યા લૂંટ લૂંટો લે, કાપણિયા બોલો, કાપણિયા.
કાપણિયા બોલો, કાપણિયા.
એ વાદળી ગઈ, વાદળી. એ વાદળી ગઈ, વાદળી.
એ એ આપણે વાદળી નહીં, વાદળી.
હા, વાદળી.
પેલાને બોલતે આવડતું નહીં, પેલું બોલતે શીશ.
હા ઓએ રમી, તાર ભાઈ છે ગુલબો.
એ જીવન, એ જીવણિયા, આ ફેરે જો તારી ના કાપું ને તો મારું નામ કરશન નહીં.
એ જોબુડી જરા, જોબુડી. અરે વાદળી પેલા ચડા તો સારી પતંગ
હા, આ પેલી સડી ગયું. હવે હું વ્હાઈટ સડાવું, કાપી જ નાખું તારી.
ચડી.
એ એ આમ ના એ એ લે આમ ના એ એ એ એ હાથમાં ના કાપતો, ના કાપતો.
કાપી.
એ આપણે પતંગ એક બે લાવો રે પેલી મકા સોની મોની જીવણી અંદરથી કિનાર બોધે લઈ લાવા, કિનાર બોધવાની આપણે.
જીઓ પણ તાચી નહીં રે રે. લાવ રે.
હવે લાવો રે તમતાર.
એ તાકશે જ નહીં રે.
કોઈ ના તાકે લે.
એ હાલના હાથમાં પતંગ કાપ્યું ને તો કિરકિરી બળકરી બધું ભય પડી છે પાછું.
ડોબરા લાયકે દોયડો.
લાય રી, ખબર નહીં પડે.
ગતું નહીં, તાચો જ નહીં મારો ભાઈ રે.
આવી તો બોગો હે.
ઓમે બોકા જેવું છે એ રે.
હા, મેલ તમને
હાલના તારો વારો.
ચકાઈ તો ખરી.
પતંગ પેલા સડવા તો પાસે તું કાપ.
એ ચકવાય ના દઉં, ચકવાય ના દઉં.
ડોબરા બીજા બીજી પતંગ ના કિન્ને બોધકે
ઓવે
એ હોડ એક બે કોઈ નહીં.
કે કિન્ને બોધવા રાખ્યો?
ના, આટલા ઘરે ઘણી પડે તો.
ઓય, કિન્ને બોધવા જ રાખ્યો છે વળી.
ચકા ચકા, ચકવાય ના દઉં.
આર્યું ઉપર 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 રહ્યું.
આવા દે, ઉપરથી આવા દે.
આ જીવણીઓ ઘણો ફોકમ નહીં ફરતો.
એ આયુ આયુ.
ફોકામ ભાઈ અમને ઉતારો એનો ફોકો લીધો.
કાપો કાપો, આયુ.
અલા કરસનજી, આ પતંગ ને દોરડી કેટલી મેલે હે?
હા, અરે આ જો કે આરી પતંગ તો
ઉંદેડા પૂંછડી જેટલી.
હા હા,
આ એ ચારની ફિરકી કોની ખબર હે?
ચકવાય નહીં દે, ચકવાય તમે, ચકવાય નહીં, ચકવા દો ખરી.
બે ચાર બે ચાર વર પેલાની હે.
પતંગ તો ચકા
પણ અમે હજુ હવે ચડાવવા જ આયા છે ને.
ચકા ચકા પેલા.
હમણાં જો તમારે જાય હજી સપાટિયા કરતી.
હવે ના જાય.
જીવણિયાની તો મારે કાપવી છે આ ફેરે.
તમારે માય કાંગલી વાળો કોઈ નહીં.
આ ભાઈ ચાલુ જ છે.
જીવન જો તારો હાથમાંથી ના ઉઘરું ના ફેરે તો થઈ રહ્યું.
અલા પતંગ ઉડાવવા જાજો તમે.
તો સડાવા તમે ક્યારે હાલશો પછી?
ચડાવવા પતંગ કાપી જ નહીં હજી કે.
એ તમારી ઉંમર થઈ ગઈ હવે, તમે ના સડે પતંગ પટી ગયું.
તમે
એ ઉંમર તમારે થઈ ગઈ, અમારે તો હજુ ઉંમર જ હવે પતંગ ચડાવવાની થઈ છે.
એ જા ઢાબા પર જા, ઢાબા પર. હેડ સમજે.
પણ હોય છે અમે જાબો તમારા લીધો રહો કોઈ.
હા તો પગમાં જા, ઓ પગમાં જા, આ ઢાબા
અલા આ તો ભલાજી ના પાડી હોય.
અલા પણ ખાલી પતંગ ઉડાડે એમાં તમારું શું જાય છે?
આ ઢાબા પર જા, જા ઉતર ઢાબા પર. હેડ હેડ.
એ એ ઓમલી ઓય નહીં, ઓય નહીં, પતંગ લઈ લેવું પાછું.
ના અલા ભલાજી ના પાડી હોય.
તો જા. ના ના ભાઈ, ઓય નહીં, ઓય નહીં.
એ માર ખાય મારાથી ભાઈ માથાનું મગજનું કોઈ જેલું નહીં.
આ ડોહો જાય ઓય ભાઈ, પટી જાય તો એમ ના થાય, ના ઓય ઓય ના આવતો હવે.
પણ પતંગ ઉડાવવા આવે છે કોઈ નહીં બીજું કોઈ કરતા.
તમારા ઢાબા ઉપર રહો.
એ જા મકા જા, ઉડી આગળ જા, મકા મકા જા.
તોડી ના
ઉડી જાય શું હમણાં હોય છે હમણાં.
થઈ ગયું.
નહીં આઈ આઈ આઈ.
ના બસ.
હું તો હોય જ ઉલાળવાનો છે.
તું ઉડાડ ના યાર, પતંગ ઉડાડજે.
અરે ઉડાડ લે, ઉડાડ પગમાં જા, પગમાં જા.
હોય એટલે જ ઉલાળવા આવેલી છે મારે તો. લે
અલા પેલા પતંગ હમું કર બોઘા.
કે ઊંધું પતંગ પકડી.
આવડતું નહીં, આવડતું આવડતું
લે
અલા પતંગ ઉડા ઉડાડીને આટલી ઉંમર ક્યાં કાઢી છે?
નહીં આવડતું.
હા આમ
એ વાદળી ઉડી, જબડી ઉડી. હવે ચાલી જબોડી ચડી.
ડોમરાજી કિના બોધો કે શું કરો આટલા ઘડી?
એ જબોડી ચડી. એ બોલા બોલા.
એ બધું રહે થોડું.
એ પતંગ મેલ, પતંગ મેલ, પતંગ મેલ, પતંગ મેલ. હેડ હેડ ઓવે હેડ હેડ.
તારે યાર
જા પગમાં પગમાં જા, પગમાં
લે પેલા ડોમરાજ
અમારું હતું વાયરલ ઉડી જાય
જા, પગમાં જા.
પતંગ આવતો
છે.
પતંગ ના મળે, વાત જેવી કરે.
એ કાલો કી
એ તો બજારમાં લાવવું પડે તમારે પતંગ. પેલા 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 કરશનજી કોક
પણ હમણાં મેં ચેટલા કાપીએ છે અમારે થઈ રહી પણ
એ જા પેલા ધાબા પર જા.
તમને કે રાજો.
હેડ હેડ જા.
લાખી
હેડ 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 હેડ
તોડી નાખજે, તોડી નાખજે.
પેલા
હેડ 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 ધાબા પર જા.
પેલા કરશનજી કોણ છો? એ તમે આલે પતંગ વળી હમ આવે તમને.
આલસી
હોવે હવે.
હા બસ એને જતા.
હાલ
આ લે
જો એક વાત કહું, એક વાત કહું, ये बच्चों के खेलने की चीज नहीं है.
હા.
તો મેં કા બચાવ
અલા કડવાજી કપાઈ રહ્યા ઓલા. આ શું કર્યું?
એ ગઈ એ
પણ ચાલુ તમે તમે ઓય ચો આયા તમે?
શું થયું?
અલા મારી એક પતંગ કપાઈ નખાઈ સુધી.
લે એમ ના જા. હું બે પતંગ લેવા હમણાં આવું હો અહીંયા કન.
પણ મેં નહીં કપાઈ, આ શું કપાઈ જઈએ?
અને સામા મને આલીને જો એવું તમને હારે નહીં લાગતા યાર.
એ વાદળી કાપી.
આવું કરવાનું?
તું પણ એના આલે પતંગ.
એ વાદળી ગઈ, વાદળી.
અલા ઢૂંઢાઈને લઈ લીધી.
આ જીવણિયા આઈ જા હવે.
આ જીવણિયાન ચેડી તને તોડી નાખી રી દોયડી. ચૂપ જાતી.
હા પકડો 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 પકડો.
એ ઓ એ ઓ જોબુડી કાપી.
એ
એ ઓ એ
કપાઈ જ જાય કે.
સમજા નગર નગર હેટ.
શું થયું?
કાપી નાખ, કાપી નાખી.
હમણાં જાહે હાથમાંથી.
જવા દે, જવા દે,
જરા
તો દેખજો ખાલી હવે.
જવા દે, જવા દે.
અરે એ
જો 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 જીવણીઓ ચારનો સડતો નતો.
મારું પતંગ કાપ કાપ કરતો હતો ને તેમાં કાપતા નહીં આવડતું પતંગ વગર ઘરે હેડ.
જીવણીઓ જો લે જીવણિયા.
એ એ સમજા, આ તાર ડોશીને ઘાઘરા જેવું પતંગ ના દોરડો લાવ્યો જો તો ખરી.
લા જતો રે જતો રે ઓયથી, તું જતો રે તું ઓયથી.
ઈ આરી પતંગ આરી દોડું.
હોય તો આવજે જ મત તું.
હા,
જે તું મત હોય.
આ ડોશીના ઘાઘરા જેવું છે, કપાતું નહીં કપાતું.
તો મમ છું લે.
હેડ
ડોશી.
એટલે જાના કા એમ થોડું હું.
એ ઓ
કપાઈ દાજ કરે. એ હો એ
જીવણિયાની
પેલા તમારે લપટી કાપી તો
હો. હા, જોબુડી કપાઈ જોબુડી.
લા એ છે
આરી વારી
આ તો ચકા કેની ચકા શું આદરી
હવે
વાંધો બીજું હોય.
ચકાવી નહીં શું?
અલા માર તો પેલા ની કપાઈ નખાઈ યાર.
અલા શીખે દોરડી છે પકડાઈને આયા તમે તો યાર, એ કે પતંગ જ કાપતું નહીં
વાત તો પણ આ કાસ જ નહીં મોય. હા,
તો કાસ નખાવો બરાબર, ગાદડ ફોડીને લાવો.
આ ઘરમાં કાસ પડે ચાલજી રે. મથોડા સોપડા ભરા.
સારા લેતા જા.
આપણે કિન્યા બધો કે ના હોય ત્યાં પેલી પડી ભાઈ પિયાર પડી
આપણે
બધેલી
હજી પિયાર
હા, કટ કરી પડી ગયા.
પડી લે ત્રીજે તાજી રહ્યું અમે રહ્યું એક લે રે વળી.
આ કાકા પતંગ લે.
એ આ પતંગ નહીં લેવાની, પતંગ નથી તો ડોસી
સ સી પતંગ
કપાઈ કપાઈને આવી છે આરી.
નહીં આવતી.
આર્યું આપણું મેં બધ્યું તો કિન્યા.
હા હા,
કપ કપાઈને આવી તું.
આ તો કપાઈને આવી તો કપાઈને આવી.
એને ડોસી બધી પતંગ ફાડ નાખી હે, ચકલા લઈ દેતા
હવે
લે
એ હવે તું ખાલી જોઈ લે કે હવે ભલાજીની પતંગ ચડે ને તો ભલ ભલાનું મેદાન સાફ.
નહીં. એને ભમાઈ જ જવાનું બધું. પતંગ ભમવા નહીં, ભલાજી ભમવા ના હે.
તો જોઈને તું કોઈ ગમે નહીં.
અરે કડવા કાકડી બંધ થઈ ગયા, તને આવડતું નહીં કોઈ.
જીવણિયા મારા હોમે ના આવતો.
જીવન વિચારીને બોલજે હો.
ના કાપીને આવ્યો આ પેલો તો બા.
લે યાર કાપક તમે ચાના ઊભા છો
કાકડી ને
ભાઈ ખાલી ફિરકી પકડજો, જીવણિયાનું ખેંચી મારું.
તો ફિરકી મને પતંગ પકડો ને આ ફિરકી આ લાખો દર આ લાલ કર આવું થોડું ચાલે યાર.
બે તો કપાઈ રહ્યો એમ કેટલી કપાય?
આ મેં નહીં કપાઈ.
તો કેની કપાઈ?
લા હું ચડાવ
હાલ ઉભો રે, મારા જીવણિયાની કાપી મારી કાપી ગયો છે જીવણિયા.
તો હડકા પે નહીં.
સડવા જ દે એની સરશે જ નહીં પેલી વાત તો પતંગ.
પેલો આયો.
એટલે આવ્યો આવ્યો
વાડો વાડો વાડો. એટલે ઢીલ તો મેલો તમે શું ચાલે? ઢીલ મેલો ઢીલ મેલો.
ફરો લે થોડો આપણી જ કાપવા આવે છે.
એ થોડો
આમ કરજે દોરડી બતાવ કેવી લાયા
ઓય
આયા દોડિયામાં ગમે એ લાવે ભાઈ આવે.
તારની પતંગ તમે કોઈની કાપતા જ નહીં. આમ કરતી દોરડી.
એ તો હું કાપું આ ફેરે.
વાત તો
એ એક વાત તો મારી વાત સાંભળો તમે, ખાલી વાત તો સાંભળો મારે.
હા હા હા
દોડીને હેડ દા.
ના એવું નહીં કરતો, ખાલી મારી વાત સાંભળો તમે.
હા બરોબર. શું વાત છે?
અને એમ કહેતો તમે જલેબી ફાફડા, અલા જલેબી ફાફડા લાયા કે ના લાયા એમ કહેતો હતો.
લે પેલી પતંગ છે તોડી નો છે આને.
અલા આ શું કર્યું?
શું થયું?
પેલી પતંગ તોડી નો છે.
કોણે તોડ્યું?
તમે તોડી નો છે.
અલા મેં નહીં તોડ્યું.
અલા તમે તોડ્યું છે, આવું કેમ કર્યું તમે?
અરે મેં નહીં તોડ્યું, આ ફિરકી અડી ગઈ છે, મેં નહીં તોડ્યું.
થાપાવ થોડો.
અલા વાત મેલો ને બધી તમે, આ બધી વાત મેલો.
આવું ના ચાલે.
જલેબી ફાફડા લાયા કે ના લાયા?
લાયા લાયા લાયા.
આ ઉતરણ હે ભાઈ, તો ખબરાવો હેડો.
એ અમાર લાયા, તમારે નહીં લાયા.
તે લાયા તો મને કેમ કહેતો નહીં તું?
હવે એ તો હું હું તો લઈને જાયો.
આ કશું ના લાવે, આ એને કોમ નહીં.
લાયા લાયા.
એ અરે ભૂખ છે, અરે કશું ના લાવે.
તમે લાયા?
એ તૂટી
અમે લાયા હોય ને એ પડ્યા.
ચાલ લાયા બતાડજો.
લડો લડો.
લડો
હે એ તો અમાર સારું લાયો, તમારે નહીં લાયો.
હા, પણ વતાડો જ ખરી લાયા છે તો વતાડો.
પણ અમાર સારું લાયો તો તો સોરી, અમે તમારે જેવા નહીં.
આ કોઈ ના લાવે, લુખવાડ છે એક નંબર નહીં. લુખાડ નહીં, આ પેલો દોરડો હારો નહીં લઈ ગયા એ પેલું જલેબી ફાફડા શું લાવીએ?
અરે દોધ ધંધો સારો નહીં લાગતો બહુ. હા,
તમે જો હવે, તમે પેલી જલેબી ફાફડા લાયા ને ખોસો તો હે કડવો કડવો ફરારો જુઓ પેલો.
એ તો ખાસો અમે હવે.
આ પેલા જીવણીઓ જીવણિયા બે ચાર મિલકી.
અલ્યા તારી જલેબી ને ફાફડાનું કહેવા જેવું તો હું, અરે આ તો મારી આબરૂ ઘડાઈને આવ્યો હું તો. જલેબી ફાફડા લાયા અમે.
અલે તમે શું લાવો?
અમે લાયા છે.
તમે જાજુ હોય તમારું કોમ નહીં જલેબી ફાફડા ખાવાનું.
એ પેલો પતંગ લઈ ગયો આપડી હરી જીવણીઓ.
પતંગ લાગે, પતંગ લાય.
તારી નહીં, મારી પતંગ એ હાને દેખાતી થોડું, આને દેખાતી એ તમારી થોડી પડી.
તારી હતી?
હેડો.
હા હતી,
નહીં, હા, નહીં નહીં કોઈ
હાલ વચ્ચે હાથમાં લઈને જોઈ લઈને ફરવું.
હારી હતી. ધોળી પતંગ મારી છે પણ.
નહીં. આ લઈ થોડી હોજો.
હું આ મેં વાંચી લૂંટી હાલ તરત ઓથી આઈ લંબી લૂંટી.
અરે લાઈને એક થાપ ભેગો હમણાં ઊંધો પડી છે. હટ બોખડિયા,
કાકા દોડી દેખાડજો. આ દેખો હારી બા.
આ બે બે હમણાં હેઠા પડ્યા છે હમણાં ભોય હમણાં.
એ એ તો આ ભિખારી મારી.
તમે માર ખાવા બીજું કઈ નહીં આવે જીવનજી. હમણે અમે બે ભાઈ છો
હેડો હા જો,
એટલે હમણાં ભોય પડી છે હમણાં હાલ લકે.
અને ભિખારી ભિખારી મત કર.
આ કડવો ઘણો વગડી ગયો લાગે. એ કરશની, આ કડવો વગડી ગયો લાગે.
વકડી વકડી નહીં જ્યો,
વખર્યો છે
હવે
વકડી નહીં જ્યો.
ઘરે આવું.
ઉભા રહેજો તમે, ઉભા રહો,
આ વકરી ગયો વધારે.
એટલે હમુર્યા કે ઝાપડ મિલ છે.
ઉભા રહો.
ચાને લે રબી આમ
પતંગ લાવો,
બારી નહીં હારી.
કરી રહ્યા છે.
પતંગ લાવો યાર.
પકડજી લે.
વચ્ચે થાય છે આવ્યું છે વચ્ચે.
અરે યાર ચાના ઓમ તોય રહ્યા છે.
અરે ઓવે ચંદન કરેલા છે.
મારે બે પતંગો તોડીને ખવડાવી.
અલા હું તો ખરી, હું શું કહું?
ઊભું જ રે કે હા
અરે બે જણા વસે વધારે પડવા આવે, હેડ ભમાવો.
હેડજી.
લે
આ પતંગ જ ફાડી નાખો. આ શું પતંગ અલ્યા
અલ્યા
પકડ પકડ લે. એ ડોમરા ડોમરા પકડો ને.
હાલ શું હોય? એટલે તું આખું છે ઓને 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 ઓને.
અલે યાર તો ઠુહારો.
અરે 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 અરે
આરો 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 માર પતંગ તોડી ગયો.
ઓવે ઓવે અરે અરે
અરે અરે કડવા ઉભો થા કે માર ખાવ ઊભો.
અલા પણ મેં શું કર્યું?
આરો આરો આરો
માર
તાના યાર પતંગ તોડી નાખી રહ્યા
દે પતંગ તોડી નાખો પતંગ.
આ આ આ આરો આપણે પતંગ કાપ તોડી પતંગ ના આરો એ તો આરો.
ઓવે
અલ્યા મૂર્ખા, તેમાં તું માર ખવડાવવા આવ્યો હે કઈ મારવા આવ્યો છે?
આપણી પતંગ ક્યાં નહીં તોડી?
શું કરું પણ આમ
હે અલા ખાસ આવી માર.
આ ચેવા બે હવામાં બેઠા એમ બેસી જા.
અલા તું તો યાર કને આવીને માર ખવડાવવા મારવા આવ્યા હતા આપણે. હું હમણાં જલેબી ફાફડાનું કહેવા જો આબરૂ ઘડાઈને આવ્યો. હવે આપણે આબરૂ ના જાય, હેડ ભમાવો બે જણ.
પણ એમ નહીં કે આવા ટાઈમે આપણે કોઈ ભોઠા બધું રાખવા ના પડી ઉભી.
ભોઠા. અરે તારું શરીર તો જો આમ પહાડ જેવું હોય ને તું યાર મને માર ખવડાવે કનેરી.
પણ પેલા લાડવા હેડજી.
લે હેડજી ભમાવો, લે ભમાવો. ચાલો આને ભમાવાનો હે આને લે
અરે અરે મારે
અલા ડોમરાન મારે.
કાઢી નાખ લાવ.
બાપા હું પકડું તાકાત નહીં.
અલા આ તો ફેટું મારે.
બરાબર તોડી
અલા તું માર કે માર માર કે માર મર માર.
જીવણિયા બોઠું લાય, બોઠું લાય.
અલા
હવે આવર આપણામાં આપણામાં આવર આપણામાં.
લે એ પેલો ભોગવી આવ્યો જા.
આવો આવો, ઉપર આવો હવે. હવે આવો.
ઉભો રહો હડો.
જતા રે.
ખરેખર બે બે માઈક આંગળીઓ નાહી ગયા રાઉન્ડ.
માય કાંગલી છે પતંગો લારી બધી આપણે.
લાડો, આપણે પતંગ ચડાવો હવે.
હાડે તો આપણે મકા ચકાવ લારી પતંગ.
અલા આયા પેલા પાછા ધોકો લઈને મોટું.
અલા એ
એ ના
ચાલ ઉભા રહો, ઉભા રહો, તમને ખબર પડે.
ના ના, માઈક આંગળી આ ધોકો લઈને આ મોટું માઈક આંગળી.
ઓયથી ના લ્યા. હવે જોયું, અમારા હમે પડ્યા તો ચેવા નાહી ગયા. અમન કે માય કાંગલી, હવે માય કાંગલી એનાથી મોટા બીજા ચિયા ત્રણ ત્રણ.
બીજા ચિયા ત્રણે ત્રણ પાછા એક તો
તો અલા આપણે તો ખબર ને તને બાવન ગોમ થથડાયેલા હે. આ તો ખાલી માય કાંગલી ને શું કોમ?
ત્રણ જણા જ ખાલી એમ.
આ મેલો પૂરું ના કે હવે હોળ જોડશે પૂરો આપડા.
લે હળો તો.